ભરૂચ નગરપાલિકાના સભાખંડ ખાતે સામાન્ય સભા મળી.
આજ રોજ ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. તેમાં વિપક્ષના સભ્યો દ્વારા જે કહી શકાય કે હાલમાં જે એબીસી સર્કલથી દહેજ જતા માર્ગના ઉપર નવું બ્રિજનું કામગીરી ચાલુ રહી છે અને એ બાબતે જે ટ્રાફિક થઈ રહ્યો છે અને ટ્રાફિકની સમસ્યામાંથી ભરૂચ ઝઝૂમી રહ્યું છે તે માટે ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી. વિપક્ષે સજેશન આપેલા છે અમને કે જે તે માર્ગના ઉપર ટ્રાફિકનું ભારણ વધેલું છે, એ કહી શકાય કે શક્તિનાથ માર્ગ હોય કે કસક હોય કે રેલવે સ્ટેશન, મોહમ્મદપુરા વિસ્તારના અંદર ટ્રાફિકની સમસ્યા વધી છે અને સતત એબીસી સર્કલથી લઈને મનુબર ચોકડીના અંદર પણ ટ્રાફિક જામ રહે છે. તે બાબતે તાત્કાલિક નગરપાલિકા નિર્ણય લે અને જેમાં અને નગરપાલિકા એમની પાસેથી કરાવવામાં નિષ્ફળ નીવડેલું છે. એટલે અમે ધ્યાન આપેલું છે કે બોડાની પાસે શહેરમાંથી જે કંઈ બી ગ્રાન્ટો એમની પાસે રૂપિયા ગયા છે ફીના, એ રૂપિયા શહેરના વિકાસ માટે વાપરવામાં આવે. એની સાથે સાથે સ્ટ્રીટ લાઇટનો જે મુદ્દો હતો, જે વર્ષના અંદર ત્રણ વાર સ્ટ્રીટ લાઇટોની કપાત કરવામાં આવી હતી, લાઇટ બંધ કરવા હતી, એટલે વિપક્ષે સજેશન આપેલું છે કે ભરૂચના અંદર સોલર પ્લાન્ટ ઊભો કરવામાં આવે એટલે તમામ સ્ટ્રીટ લાઇટો એ સોલર અંતર્ગત કરવામાં આવે અને વોર્ડ ઓફિસ હોય કે નગરપાલિકાની ઇમારત હોય એના ઉપર સોલર સિસ્ટમ લગાવીને નગરપાલિકાને આ લાઇટ બિલના અંદરથી મુક્તિ મળે તે માટેની. અને જે સામાન્ય બીજા રોડ રસ્તાના પ્રશ્નો હતા, જે ગ્રાન્ટોના પ્રશ્ન હતા, એ ગ્રાન્ટને સમાંતર ગ્રાન્ટ દરેક વિભાગના અંદર, દરેક વોર્ડના અંદર, દરેક કોર્પોરેટરના પ્રશ્ન હતા, એ પ્રશ્નનો નિકાલ વહેલી તકે થાય એ રજૂઆત આજની બોર્ડમાં વિપક્ષ દ્વારા કરવામાં આવી હતી.
નમસ્કાર. આજ રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. સામાન્ય સભામાં અઠ્ઠાવન મુદ્દા હતા એજન્ડામાં અને અધ્યક્ષસ્થાનેથી બે મુદ્દા હતા. દરેક મુદ્દાઓ પર શાંતિથી વાત થઈ છે અને સર્વાનુમતે તમામ એજન્ડાના મુદ્દા મંજૂર કરવામાં આવ્યા છે અને સામાન્ય સભા શાંતિપૂર્વક પૂર્ણ થઈ છે. અને એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાતને જે રીતે આગળ વધારવાનો પ્રયત્ન કરે છે, એવી જ રીતે અમે વિકાસના કામો કરીને ભરૂચને આગળ વિકાસના કામો કરીને આગળ વધારવા જઈ રહ્યા છીએ. એ રીતે અમે બોર્ડની સામાન્ય સભાને પૂર્ણ કરી છે.
આપણે બે રસ્તા આપણી પાસે એવા છે એ તો મેં તમને નહીં નહીં એમની વાત સાચી છે, પણ બીજા બીજી બીજી
હા, પણ હેમેન્દ્રભાઈ કીધું કે એનું ધારાસભ્યશ્રીએ જાતે એની અંદર ઇન્વોલ્વ થયેલા છે.
હેમેન્દ્રભાઈ બહુ ઇન્ટરેસ્ટેડ છે.
એક બીજી એક સજેશન આમાં જ છે આ જ મુદ્દામાં કે જે બે રસ્તા આપણા હમણાં બંધ છે, ઘણા વર્ષોથી રસ્તા ચાલુ હતા. એક પાંચ બત્તીથી શક્તિનાથ થઈને જે શક્તિનાથ સુધી આ બ્લોકનું કામ હતું, એ બ્લોકનું કામ અટકેલું છે, એને પણ શરૂ કરવામાં આવે, રસ્તો પહોળો થશે તો ટ્રાફિક ત્યાં પણ હળવો થશે. એની સાથે સાથે જે ફાટા તળાવથી બે હજાર ઓગણીસનો રસ્તો છે, બે હજાર એકવીસમાં ચાલુ થયો, હજુ સુધી એ રસ્તો અધૂરો છે. ફાટા તળાવથી જે આપણા બજારનો રસ્તો હતો, હા બરાબર, એ રસ્તો સૌથી મોટો રસ્તો હતો, એ રસ્તો અધૂરો છે. ડ્રેનેજ લાઈન નાખી દીધી, કોન્ટ્રાક્ટર કામ છોડીને જતા રહ્યા. આગળની પ્રોસેસ હેમેન્દ્રભાઈ વહેલા કરો, એ રસ્તો ફાટા તળાવથી લઈને ચાર રસ્તાનો રસ્તો વહેલી તકે ચાલુ થાય તો આપણને એ પણ.
મારી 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 તમને આ કુડિયાવાળા રોડમાં તમને.
આજ રોજ ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. તેમાં વિપક્ષના સભ્યો દ્વારા જે કહી શકાય કે હાલમાં જે એબીસી સર્કલથી દહેજ જતા માર્ગના ઉપર નવું બ્રિજનું કામગીરી ચાલુ રહી છે, અને એ બાબતે જે ટ્રાફિક થઈ રહ્યો છે અને ટ્રાફિકની સમસ્યામાંથી ભરૂચ ઝઝૂમી રહ્યું છે તે માટે ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી. વિપક્ષે સજેશન આપેલા છે અમને કે જે તે માર્ગના ઉપર ટ્રાફિકનું ભારણ વધેલું છે, એ કહી શકાય કે શક્તિનાથ માર્ગ હોય કે કસક હોય કે રેલવે સ્ટેશન, મોહમ્મદપુરા વિસ્તારના અંદર ટ્રાફિકની સમસ્યા વધી છે અને સતત એબીસી સર્કલથી લઈને મનુબર ચોકડીના અંદર પણ ટ્રાફિક જામ રહે છે. તે બાબતે તાત્કાલિક નગરપાલિકા નિર્ણય લે અને જે તે વૈકલ્પિક માર્ગ છે એ એને ખુલ્લો મૂકવામાં આવે અને જે માર્ગો જે વર્ષોથી કહી શકાય કે ઘણા વર્ષથી જે શહેરના બે મુખ્ય માર્ગ છે, એક ફાટા તળાવ ચાર રસ્તા જતો માર્ગ અને બીજો સેવાશ્રમનો માર્ગ, એ બંને માર્ગને તાત્કાલિક ધોરણે કામગીરી પૂરી કરવામાં આવે, એ રસ્તો ચાલુ કરવામાં આવે. એની સાથે સાથે જે ટ્રાફિક કહી શકાય કે મોહમ્મદપુરા અંદર અંદર પણ બ્રિજની કામગીરી શરૂ થવાની છે આવનારા દિવસોમાં, પણ વૈકલ્પિક રસ્તા ન હોવાથી ટ્રાફિકની સમસ્યા વધશે એટલે તાત્કાલિક વૈકલ્પિક સુવિધા આપવામાં આવે. તેની સાથે બીજો મુદ્દો જે બોડા એ ભરૂચ શહેરના અંદરથી જે કહી શકાય કે જે કંઈ બી એમના પૈસા હોય છે ભરૂચ શહેરના, એ પૈસા બોડામાં જમા થતા હોય છે. બોડા ભરૂચ શહેરના અંદર વિકાસની કામગીરીના કરવામાં અને નગરપાલિકા એમની પાસેથી કરાવવામાં નિષ્ફળ નીવડેલું છે. એટલે અમે ધ્યાન આપેલું છે કે બોડાની પાસે શહેરમાંથી જે કંઈ બી ગ્રાન્ટો એમની પાસે રૂપિયા ગયા છે ફીના, એ રૂપિયા શહેરના વિકાસ માટે વાપરવામાં આવે. એની સાથે સાથે સ્ટ્રીટ લાઇટનો જે મુદ્દો હતો, જે વર્ષના અંદર ત્રણ વાર સ્ટ્રીટ લાઇટોની કપાત કરવામાં આવી હતી, લાઇટ બંધ કરવા હતી, એટલે વિપક્ષે સજેશન આપેલું છે કે ભરૂચના અંદર સોલર પ્લાન્ટ ઊભો કરવામાં આવે એટલે તમામ સ્ટ્રીટ લાઇટો એ સોલર અંતર્ગત કરવામાં આવે અને વોર્ડ ઓફિસ હોય કે નગરપાલિકાની ઇમારત હોય એના ઉપર સોલર સિસ્ટમ લગાવીને નગરપાલિકાને આ લાઇટ બિલના અંદરથી મુક્તિ મળે તે માટેની. અને જે સામાન્ય બીજા રોડ રસ્તાના પ્રશ્નો હતા, જે ગ્રાન્ટોના પ્રશ્ન હતા, એ ગ્રાન્ટને સમાંતર ગ્રાન્ટ દરેક વિભાગના અંદર, દરેક વોર્ડના અંદર, દરેક કોર્પોરેટરના પ્રશ્ન હતા, એ પ્રશ્નનો નિકાલ વહેલી તકે થાય એ રજૂઆત આજની બોર્ડમાં વિપક્ષ દ્વારા કરવામાં આવી હતી.
નમસ્કાર. આજ રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. સામાન્ય સભામાં અઠ્ઠાવન મુદ્દા હતા એજન્ડામાં અને અધ્યક્ષસ્થાનેથી બે મુદ્દા હતા. દરેક મુદ્દાઓ પર શાંતિથી વાત થઈ છે અને સર્વાનુમતે તમામ એજન્ડાના મુદ્દા મંજૂર કરવામાં આવ્યા છે અને સામાન્ય સભા શાંતિપૂર્વક પૂર્ણ થઈ છે. અને એવી જ રીતે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાતને જે રીતે આગળ વધારવાનો પ્રયત્ન કરે છે, એવી જ રીતે અમે વિકાસના કામો કરીને ભરૂચને આગળ વિકાસના કામો કરીને આગળ વધારવા જઈ રહ્યા છીએ. એ રીતે અમે બોર્ડની સામાન્ય સભાને પૂર્ણ કરી છે.